તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp નંબર આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે પાવરટ્રેક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને પાવરટ્રેક ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટર પાવરફુલ ટીપ ટોપ કન્ડિશનમાં છે. 2020નું મોડેલ છે. જામનગર પાર્સિંગ ટ્રેક્ટર છે. ખૂબ સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. ટ્રેક્ટરમાં બધી સિસ્ટમ ચાલુ જ છે. ટ્રેક્ટરના બધા કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટીપટોપ કંપની કટમાં ટ્રેક્ટરની કન્ડિશન છે. ટ્રેક્ટરના ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 6 લાખમાં ટ્રેક્ટર વેચવાનું છે. ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો સડો કે કાટ જોવા નહીં મળે. ટ્રેક્ટર જામજોધપુર જોવા મળશે. પરબતભાઈનું ટ્રેક્ટર છે. કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટર વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમે કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.